પાડશું. શું કરવું છે? સાપ. સરસ. સાપ પાડીને આપણે શું બનાવશું? ફૂલ બનાવવું છે ને? કેવું બને જોઈએ. જો હું બતાવું, આવું બનશે. કેવું બનશે? આવું આવું ફૂલ બનશે. બધાય બનાવવું છે? સરસ, બનાવવું છે ને? તો જો આપણે કલર લીધા છે હો, તો ચલો બનાવીએ, હું શીખવાડું છું હો.
હાલો,
જો પેલા શું લેવાનું? કાગળ. બધા યાદ. જો હું કરું ને એમ ચાંદલા કરવાના. જો આપણે આંગળી બોળવાની, બધા બોલો. જો આંગળી કરી ચાંદલા કરવાના. જો કેટલા? હા, આપણે પાંચ ફૂલ બનાવો તો પાંચ કરો. એક, આમ કરવાના હો. બે, ત્રણ,
જો આમ સાહેબ દીકરા,
ચાર અને આપણે પાંચ ફૂલ બનાવે છે ને, તો પાંચ ચાંદલા કર્યા. સરસ. તો કેવા કલરનું ફૂલ બનાવ? જો આવા પાંચ પેલા ચાંદલા કરવાના. જો ફૂલ બનાવું છું હો. બધા યાદ જોજો.
જો આમ
સરસ, કેવું બને જોઈએ. જો તો પછી આપણે આંગળીની છાપ પાડવાની. શું કરવાનું? છાપ. હા. તો આ એક ફૂલ આપણે થઈ ગયું, થઈ ગયું ને? સરસ. જો બીજું શીખવાડું હો. બીજું એક લાલ કલરનું આપણે કરીએ. કેવું? હા, લાલ કરવું છે. બધા ધ્યાન રાખજો. સરસ. જો જો આ કેવો કલર છે? લાલ. જો કેવું થાય છે જોઈએ હો.
તો આમ સાહેબ શીખડાવ્યું કરવાનું. જો
બધાય આપણે કરવાનું છે. પછી એકવાર હું કરું ને પછી તમારે બધાય કરવાનું છે.
સાહેબ કે એમ કરવાનું.
જો બધા ફૂલ કરવો જોજો, પછી તમારે કરવાના છે. કરશો? સરસ. આપણે શું કરીએ છીએ? આંગળાની છાપ પાડીએ છીએ. શું
બધા ધ્યાન રાખો, જો આ સાફ પડે.
કરીએ? જો ફૂલ થઈ ગયા.
જો ફૂલ કર્યા, જો
તો હવે આની શું બનાવું? હું ડાળી બનાવું. જોજો તમે બધા.
જો આવા ફૂલ બનાવવાના.
આપણે બધા બનાવે છે ને પછી આવડશે. તો આ શું છે? કલરની પીછડીની ડાળી બનાવું છું. સરસ. જો ડાળી બનાવું.
એમ બનાવવાના ત્રણ ફૂલ.
ચલો, તો બની ગયા. કેવા બન્યા? સરસ બન્યા. ચલો, બનાવું છે તમારે બધાને? સરસ, ચલો બનાવો. હાલો, તો આપણે જોઈએ હો.
હાલો બધા બનાવો ને ડાળે. વાહ, બનાવો.
અરે વાહ, સરસ હો. આંગળીયા બનાવો. સરસ. અરે વાહ,
ઢીંગલી ક્યાં બનાવ્યું તે? બનાવ્યું? ફૂલ બનાવ્યું તે?
સરસ. તમારું બેનું બતાવો તો.
હા, લાલ નો કરો. તું હેતર નો કલર બહુ લઈ લે છે એટલે. આમ એક જ આંગળી બોળીને આમ કરવાનું જાય.
અરે વાહ, સરસ.